અંજાર નગરપાલિકા દ્વારા શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક ઝબલા વગેરે જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અંજારના ભાગરૂપે સરકાર દ્વારા પ્રતિબંધિત એકસો વીસ માઇક્રોનથી ઓછી થિકનેસ ધરાવતી પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોવાના અનુલક્ષીને અંજાર નગરપાલિકાના ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ ગુમાસ્તા ધારા ઇન્સ્પેક્ટર તેમજ વોર્ડમેન સર્વની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેમાં શહેરના ત્રણ વેપારીઓને ત્યાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝબલા તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો અંદાજિત રૂપિયા સત્તર હજારની કિંમતનો એકસો પંદર કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો, તેમજ છવ્વીસો પેનલ્ટી રૂપે વસૂલ કરવામાં આવ્યા હતા. નગરપાલિકાની આ કાર્યવાહીથી શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશકારો, વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. આ ઝુંબેશ હજુ પણ સતત કાર્યરત રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓના ધ્યાને અંજાર શહેર વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોવાનું ધ્યાને આવતા આ કાર્યવાહી તાબડતોડ શરૂ કરવામાં આવી હતી. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.